Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
હાલો તો દોસ્તો, આજ તમારું વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે બનાવવાની છે ઘરે મેગી. ભૂખ લાગી છે, આજ કારખાનેથી આવી ગયા અને આજ બહુ ભૂખ લાગી છે. અને આજ છે ગણેશ ચોથ અને લાડવા બનાવવાના છે ગણપતિ બાપાના. અને જો આપણી મેગી તૈયાર થાય છે, તમને બતાવું. જો ચમચી ધગી ગયો ભાઈ ખરેખર. ઓ હલા, ચમચી તો બહુ ધગી ગઈ. ચમચીને હવે આપણે પાણી નાખવાનું છે થોડુંક. હા, પાણી પીવું. જો આપણે મેગી તૈયાર છે, તૈયાર થઈ છે ને બેનભાઈ આવી ગયા છે. હાલો પાણી પી લો. ઘરમાં ધવાડો છે, મચ્છરના કારણે ધવાડો કરેલો છે, મચ્છર નો આવે. દેશી ધવાડી જાઉં, દેશી ટેકનિક. મેગી ખાવી ને? હાલો મેગી જ બને હો.
મેગી નથી ખાવી તમારે? હે?
મારે ખાવાની છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. મેગીનો ટેસ્ટ તમને બતાવીએ આગળ કાયદેસર, કંઈ ઘટે જ નહીં.
કઈ ઘટે જ નહીં.
હા, મેગી એટલે મેગી અને તીખી. અને આમાં આપણે ખાંડ નાખવાની છે, થોડી ખાંડ નાખી.
મેગી ખાવી આપણે?
હા.
મેગી ખાવી.
તો હાલો દોસ્તો, મેગી પાકવા આવી ગઈ છે ને હવે તમને મેગીનો ટેસ્ટ બતાવીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. જો આપણે ચમચી આજકાલે પણ ધગી ગઈ છે ભાઈ, દેતવા જેવી થઈ ગઈ. ઓહો હો, આમાં હવે તો ખરી ધવાડા નીકળે. ચમચી પણ બહુ ધગી ગઈ, પકડાતી નથી. આ છે આપણે પાણીનો ગોળો, દેશી ગોળો. મોરી મેગી તૈયાર થઈ ગઈ છે. આપણે આપણા ભાઈ બહેનની મોરી કાઢી લઈએ અને પછી આપણે બીજી પડીકી નાખી દઈએ. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો.
તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય હોરાપુરા બાબા.